ભુજ તાલુકાના મિરઝાપર પોલીસ ચોકી પાસે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા પદયાત્રીઓ અને માતાના મઢે જતા ભાવિ ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
આજે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા અહીંયા મિર્ઝાપર ચોકી ખાતે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે સેવા કેમ્પ આગામી દિવસોમાં અત્યારે જે નવરાત્રિના તહેવાર દરમિયાન અને એના પહેલાં જે માતાના મઢ ખાતે જે પદયાત્રીઓ પેદલ જતા હોય એ લોકોની સેવા માટે આ કેમ્પમાં જે છે એ લોકો માટે પેયજલની વ્યવસ્થા છે અને લિક્વિડની પણ વ્યવસ્થા છે અને લોકોને અહીંયા રેસ્ટ કરવાની પણ પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. આ પૂરી વ્યવસ્થા જે છે લોકોને સેવા કરવા માટે અને જે પદયાત્રીઓ અહીંયાથી નીકળતા હોય એ લોકોને કોઈ અવગડતા નહીં પડે અને આખી યાત્રા દરમિયાન એ લોકો શાંતિથી અને સુખાકારીથી યાત્રા કરે અને માતાના દર્શન માટે અને માતાના આશીર્વાદ લેવા માટે પહોંચે, આ ભાવથી પોલીસ દ્વારા જે છે આ સેવા કેમ્પ ચાલુ કરવામાં આવ્યું છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.